तेरे आंगन में बजती है खैरात अली की, बखर शबीर तेरे आंगन में।
હેલો ગાઈડ્સ, કેમ છે મિત્રો? મજામાં? સવાર સવારમાં આપ સૌને મારા ગુડ મોર્નિંગ. શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે એટલે ગુલાબી ગુલાબી ઠંડી અત્યારે વહી રહી છે. તો સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય દાન મહારાજ. બીજું, આજે તો ખાસ એટલા માટે વીડિયો બનાવવાનું થયું કે અમારે ચલાલા શહેરમાં હઝરત બખડશાહ પીરની દરગાહ આવેલ છે, જ્યાં દર વર્ષે ઉર્સ ઉજવાય છે અને ન્યાઝનું આયોજન થતું હોય છે. ન્યાઝ એટલે કે મહાપ્રસાદનું, જેમાં તમામ લોકો ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ ધર્મના યુવાનો, લોકો, આગેવાનો ભાઈચારાથી ઉજવતા હોય છે. આમ તો એક વાત કહેવાય ને કે અમારે ચલાલા શહેરમાં જો હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક હોય તો તે બખડશાહ પીર છે. ત્યાં મુસ્લિમ લોકો તો જતા જ હોય છે, પણ એનાથી વધારે તો અમારે હિન્દુ લોકો ત્યાં જતા હોય છે અને આયોજન પણ હિન્દુ લોકો કરતા હોય છે. હિન્દુ આગેવાનો છે તેઓ આ ન્યાઝ એટલે કે મહાપ્રસાદનું આયોજન કરતા હોય છે. તો બસ હમણાં થોડીક જ વારમાં આપણે ત્યાં જઈશું હઝરત બખડશાહ પીરની દરગાહે, અને ત્યાં જે ન્યાઝનું એટલે કે મહાપ્રસાદનું જે આયોજન થઈ રહ્યું છે ત્યાં આપણે જઈશું, ત્યાં જોઈશું તો તમને જોઈને પણ એમ લાગશે કે નહીં, મુસ્લિમ યુવાનો આગેવાનો કરતાં તો હિન્દુ લોકો ત્યાં વધારે હોય છે. તો ચાલો આપણે ત્યાં જઈએ બખડશાહ પીરના દર્શન. અને બીજી એક વાત એ કરવાની કે આપણે આમ તો જોયું હોય છે કે ભારત દેશમાં ઘણી જગ્યાએ હિન્દુ મુસ્લિમોના ઝઘડા થતા હોય છે. તે લોકો ઝઘડા કરતા ન હોય છે, આ રાજકારણી લોકો હોય છે ને તેઓ પોતાનો રાજકીય રોટલો શેકવા માટે આપસમાં હિન્દુ મુસ્લિમોને બધાવતા હોય છે. ઘણીવાર મંદિરના નામે, મસ્જિદના નામે ઘણીવાર આપણે દંગા થતા જોયા છે. પણ ખરેખર આ હિન્દુ મુસ્લિમ ભાઈઓ તો શાંતિથી જ રહેતા હોય છે, પણ આ રાજકારણી લોકો છે ને તે લોકો આવા કોઈ પણ કારણો ચૂંટણી ટાઈમે મુદ્દા ઉઠાવીને પોતાનો રાજકીય રોટલો શેકતા હોય છે. તો મારે તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને એક ખાસ વિનંતી કે આવા રાજકીય કોઈ પણ હાથાના કટકંડા જે અપનાવે તેનો હાથો બનતા નહીં અને શાંતિથી આપણે એક ભારતીય છીએ તેવી રીતે જ રહેજો. સૌથી પહેલાં તો આપણે ભારતીય છીએ, બાદમાં ધર્મ કોઈ પણ માનતા હોય, હિન્દુ કોઈ હિન્દુ ધર્મ માનતા હોય, મુસ્લિમ ધર્મ માનતા હોય, શીખ ધર્મ માનતા હોય, ઈસાઈ ધર્મ માનતા હોય, અને ભારત દેશમાં તમામને ધર્મ ધર્મ ચૂનવાનો અધિકાર છે. એટલે કે તમે કોઈ પણ ધર્મ સ્વીકારી શકો છો, એમાં કોઈ બંધી નથી. આપણું બંધારણ જ કહે છે, સ્વતંત્ર આપણને આપી છે અને આપણું ડૉક્ટર બાબા સાહેબનું બંધારણ કહે છે કે તમામ લોકોને ભારતમાં કોઈ પણ ધર્મ અપનાવવાનો અધિકાર છે. તો આપણે આ એક એકતાના સૂત્રને બાંધી અને ત્યાં જઈશું ચલાલા શહેરમાં આવેલ હઝરત બખડશાહ પીરની દરગાહે. તો મારા તમામ યુવાન ભાઈઓ મિત્રોને ખાસ વિનંતી કે આ રાજકીય લોકોના હથકંડા બનશો નહીં અને આપસમાં એકબીજાને ભાઈચારાથી રહેજો, એવી એક ખાસ નમ્ર વિનંતી છે. તો ચાલો હવે બસ થોડીક જ વારમાં આપણે જઈશું હઝરત બખડશાહ પીરની દરગાહે, જ્યાં ન્યાઝ મહાપ્રસાદનું આયોજન થયેલ છે. ત્યાં આપ જોશો તો ખબર પડશે કે તમામ લોકો ત્યાં આવેલ છે. તો ચાલો મારી સાથે હવે હઝરત બખડશાહ પીરની દરગાહે દર્શન કરવા. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે સંજયભાઈ કારિયા યુટ્યુબ ચેનલ. તો હવે થોડીક જ વારમાં ત્યાં જઈશું અને આ વિડીયો પૂરો જોજો, વધુમાં વધુ શેર કરજો, જેથીથી જે આ રાજકીય આગેવાનોના આવેશમાં આવીને આ લોકો જે દંગા કરે છે, ફસાદ કરે છે, એકબીજા ઉપર વેરઝેર રાખે છે, તેઓ થોડાક અંશે હળવું થાય. તો ચાલો મારી સાથે.
તો મિત્રો, આપણે જઈ રહ્યા છે બખડશાહ પીરની. મિત્રો, રસ્તો આવી ગયો છે હવે. અહીંથી રસ્તો થોડો ખરાબ છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે હઝરત બખડશાહ પીરની દરગાહે અને ત્યાં જઈને દર્શન કરીએ. તો ચાલો મારી સાથે.
कब्र पे मेरी कह के हो गए रुखसत फरिश्ते, कब्र पे मेरी कह के हो गए रुखसत दीवाना।
दीवाना लगता है कोई पुराना। बकर शाह पीर तेरे फकीर, मेरे बकर शाह पीर, तुम हो पीराने पीर, मेरे बकर शाह पीर। तेरे दरगाह में फकीर, तेरे दरगाह में फकीर, मेरे बकर शाह पीर। फरिश्ते कब्र पे मेरी कह के हो गए, कब्र पे मेरी कह के हो गए। तेरे दरगाह में फकीर, में फकीर, मेरे बकर शाह पीर, तेरे दरगाह में फकीर, मेरे बकर शाह पीर, तुम हो पीराने पीर, मेरे बकर शाह पीर। बकर शाह पीर तेरे नाम का सदका, बकर शाह पीर तेरे नाम का सदका, दादा बापू तेरे नाम का सदका, बकर शाह पीर तेरे नाम का सदका, बकर शाह पीर तेरे नाम का सदका, दादा बापू तेरे नाम का सदका। मिलती है खैरात अली की, मिलती है खैरात अली की, बकर शाह पीर तेरे आंगन में। मिलती है खैरात अली की, बकर शाह पीर तेरे आंगन में। बटती है खैरात अली की, बकर शाह पीर तेरे आंगन में। बकर शाह पीर तेरा सदका मिलेगा, बकर शाह पीर तेरा सदका मिलेगा, केवन शाह पीर तेरा सदका मिलेगा, बालम शाह पीर तेरा सदका मिलेगा, फजल मां तेरा सदका मिलेगा।
તો મિત્રો, આપણે હઝરત બખડશાહ પીરના દર્શન કરી લીધા અને જ્યાં ન્યાઝ એટલે કે મહાપ્રસાદનું આયોજન છે ત્યાં જઈએ. ચાલો મારી સાથે.
હવે તમારા
તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ સંજયભાઈ કારિયાને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, જેથી કરીને હિન્દુ મુસ્લિમ એકતાનો સૌને અહેસાસ થાય. આ વિડીયો જોઈને જો બે પાંચ લોકો પણ એકતામાં માનતા થશે તો હું અમારા વિડીયોને સાર્થક ગણીશ. તો ફરીવાર પાછા નવા વિડીયોમાં મળશું ને આ વિડીયોને શેર કરજો.